શંભુજી ઘેર નહીં, પેલો ભેંસની વાત કરેલી, ભેંસ લેવા જવાનું તો ઈવોને કીધું હોજી આવજો, તો આમાં હોજી જવું ના જવું? જાઉં ઓટો તો મારતા આવું ઈવોન હમું હવે જઈ શું કહેવા માગી, ભેંસ આલવી કે નહીં આલવી? જો તને ઈવાના પાન જઈ આવું, શંભુજી તો આવશે પછી કહી દયો શંભુજીને. જવા દેજે મને તો ઈવોન પા. એ ગોગા મહારાજ લું કરજો અને ભેંસ જલ્દી હલાવી દેવરાવજો ઈવોને, તો ખબર પડે ઈવોને. કાતકમાં તો જવું જ છે, પણ બધા ભાઈઓને મળીને જ જવું. અરે આ મનુભા ફૂલા એકલા મોડી ઈવાના ભાઈઓ દેખાતા નહીં, કાત્યો કાંઈ ચોકન જવું હવે. હવે મનુભા પાહન તો જવા દે. ઓહો મનુભા,
હો આવો મેઘબા આવો.
શું કરો?
હા, પૂળા મોડી શું કરે કયો?
પૂળા તમે પલાળ્યા હી
તો વરસાદ ચાલુ ચાલુ શું કરે કયો યાર?
તો તમારા ભાઈઓ શું કરી હી તાણ?
એ તો હવે બે રે ઘરમાં જઈને બહાર આવશે ને એવું આગા પાછું કરી દો એમ. એ તો ઘેર લાવીને નાખશે, આલશે ને તાણી મોડીને તાણી રે પેસે નાખશી.
પણ બોલાવો તો ખરા તમારા ભાઈઓ. લો તાણ હું એમના ઓટો મારતો આવું પાછળ. હું જો આવી તો બોલાવતો આવું તમારા પાહણ.
હા, વાતાવરણ અને કાચોની તૈયારી કેવી ચાલે?
કાત્યોક નહીં તો ધમધમાટ ચાલુ, એટલે જ તમારા પાહણ આવ્યો અત્યારે.
બૂમ પડાવે છે બૂમો
બૂમ બૂમ પડાવવાની હે. અને પેલી વાત તમને ખબર હે?
કી
તમારા ભાઈઓ પણ પૈસા નહીં હાલવા પડશે કો કે.
લે, એ તો આલી શિવડો ને હવે
અને તમારા ભાઈની ભેંસ રાશી અમુક ચાલીસ હજારમાં.
એમ થોડું બે ચાલીસ હજાર મારવા જાય, ચાલીસ હજારમાં તો કોઈ પાડું ના આવે જ્યાંનું બે લેવાની આગળ ચાલીસ હજારમાં આવો લઈને આવજો રે મોડી કાઢે ફટાફટ.
લો તાર હું તાર બે ચાર પૂળા નખાઈ દઉં તાર. હા જોણે મારા દૂધથી પૂળા ઉપાડતા હોય ને અમોન બતાવશી, ઈવન ભાઈઓને તો બતાવતા નહીં. કોઈ પૂળા બુળા મોડાવા નહીં આવવાનું, મને તો જવા દેજે પાછળ પેલા કનુભા પાહન. લે અડજો તાર ફટાફટ.
હવે કાતકનો તો બંદોબસ્ત થઈ ગયો. હા, પણ ભેંસ ભેંસ વેચીને કાતકમાં જતું રહ્યું આવું બરાબર. લાય હું તો અમારા જોબુડાવાળા ગોગા મહારાજે દર્શન કરતા આવું. અને હોય તો મનુભાઈ તો જો કે પૂળા ને બુડા વરસાદના પલાળી દીધા છે. મનુભાઈ તો પૂળા બુડા પલાળી મેલ્યું. મનુભાઈ તો હવે ખર્ચો આવ્યો લાગે, પાછા પૂળા પલાળ્યા. જય ગોગા મહારાજ. મનુભા નહીં તો પૂળા બુડા પલાળે હે, પલાળે હે પૂળા તો.
આવો આવો આવો. પૂરા રાતે વરસાદ હતા પલળી ગયા, શું કરે યાર? કાલે જ ભોર ભરીને લઈને આવ્યા હતા, ઘરા કરીને નાખ્યો ને હોત પડી દીધી, પછી ત્યાં હવે મળશે.
તો તાને શું
હવે રાતે વરસાદ આવ્યો પછી પલાળી.
કાતકને શું કરવાનું?
રાતે મને પેલા મેઘુભાઈ હતા તૈયારી કરવાનું કહી દીધું, બૂમ પડાવે છે યાર.
તો તો તારે આપણે તૈયારી.
પૈસા ના હોય પૈસા તો લઈ જજે.
હા, પૈસા તો પેલી ભેંસ કાઢી વેચવા.
હમ અરે ભેજ ભેજ ના વેચાય, કાચક માટે ભેજ વેચાતી છે યાર, તમને કોઈ શરમ બરમ?
તો એ આપણા પેલા મનુભા ઘરના જ છે કે?
એ મન પર મેં પાસે ઘરના થી એ ઠગવાની વાતો થી.
હમ
અને પેલા છોકરાને કોઈક ચડાવી, હું વાત સાંભળી કે ચડાવરાયો ચડાવ્યો છે માણસ અને ભેજ પોહલે લઈ જાય.
હમ આ તો ચેવું હતું ખબર?
હવે એસી હજારની ભેજ છે.
કીધું છોકરો કીધું કઈનો કાતે કાતે કરતો હતો ને, તે કીધું આ મેઘુબાને આલી દઉં ભેંસ, ઈવાને જરૂર હતી તે કીધું આલી દઉં તાણી.
હમ ના ના, ભેજ ભેજ કોઈ નહીં આલે, લઈ જઈ પૈસા.
સારું તને હેડો, તમે આ પૂડા બુડા વાળું કરો, પછી કાતિકમાં જે બધા ભાઈ ભેગા થઈને બરાબર હું ટીનુભાને કહું.
હમ હા, મજૂરી આબુ તો હળો કાચું વાપરવા આલ્યું.
મજૂરી તો હું તો આવું તાણી મજૂરી શું કરું કહો, બે ભાઈ આવીએ
હા હા, બે જણા આવતા રહેજો, હેડજે, તમારે કાચક થઈ જાય, બે કોમ થઈ જાય.
તો અમારા પેલા ભૈલોને લેતા હોય એને થોડા હાલજો.
સારું સારું, આવો હળો.
સારું હેડો તમે.
હજી ઉપાડીને કરાવજો, વરસાદ પલળે છે બધું.
એ સારું હેડો.
કેવા આવો છો પાછા?
એ સારું.
એ બસ જોર આમ બેહી ના રહેતા પાછા, કારણ પછી એમની બેહી રહો છો પછી શરમ નહીં આવતી તમને?
ના ના ના, જોર નહીં આવે. આ તમે ચાર ના પલાળી મન એમાં તો અમન અમન બે ભાઈ કીધું હતું આટલી ઘર વાળું થઈ ગયું હોય.
એટલે યાર પેલું ભાઈનું સમજીને આવવું પડે.
સારું હેડો આવીએ. મેઘુબા હજુ સુધી આયા નહીં ભેંસ લેવા? કાલના કહીને જ્યાં છે કે ભેંસ લેવા આવ્યો, હજુ સુધી આયા નહીં, દેખાતાય નહીં. પૈસા પૈસા હાથમાં આવ્યા હોય તો કાતેક બાતેક કરી નાખો. કાતેક હવે નજીક આવી જઈ હન. ભૈલો ને મેળામાં તો વગી ફેરવો, ભલે ભેંસ તો ભેંસ, પણ મેળો તો કાતેકનો મજબૂત કરવો. અમારા મનુભા પાસે રૂપિયા બહુ હોય પણ થોડા હાલી તો સારી વાત છે. હવે મેઘુબા ચાલીસ હજાર હાલી, ચાલી પૂરેપૂરા વાપરી દેવા.
તમારા ભાને આ મોની તે પાડી ને હાલી જ દેવી હાથ તો. તું ખાઈ રે હાલ, પછી તને તો હાલી જ દેવી. તું મારા ભાને મોની તી ને કઈ નો કઉ છું લઈ જ નહીં જતા, ત્યાં તો તને જ લઈને મારા એકલા જતું રહેવું છે, કાટક હાલીને જતું જ રહેવું છે. હવે હાલ તું ખા, પછી હું આવું, હું કહું ઈવન હું કી હી. હાલ હાલ ખાઈ રે. હાલમાં ભાને જઈને હિંમત કે આવું કે લઈ જાવ કે નહીં લઈ જાવ, ના લઈ જાય ને તે વગ્ગે આળું તું છે. પછી ના મોની તો પાડી એકલા જઈને હાલ લેવું છે. કાકા કાતકમાં લઈ જો કે
બોલ બોલ. લે આ કાતેકમાં વાત તો કરી છે મેઘુબા, મેઘુબા લઈ જાય
મેં વાત કરી કે નહીં કરી? મને તો હાલ જ લઈ જો.
પણ પેલા મેઘુબાન ભેંસ લેવા તું આ બધે.
નહીં, મને તો હાલ જ લઈ જો.
એટલે આડોટવાનું ના હોય, કાતેકમાં જવાનું, આખી ભેંસ વેચી હન.
ના, મને તો હાલ જ જાવું માર તો. ના રે, મારે તો હાલ જ જાવું.
મેઘુબાન આબા દે હેડ, પૈસા હાથમાં આબા દે, લઈ જઈએ કાતેકમાં.
એ નહીં મેઘુભાઈ મેઘુભાઈ ને મને તો હાલ જ લઈ જો, તમે ગમે તે કરો.
એટલે રોવાનું ના હોય હેડ, ઉભો થા ઉભો થા, રોવાનું આડોટવાનું થોડું હોય, ઉભો થા હેડ.
ના, મને તો હાલ જ લઈ જો. ના, હાલ જ લઈ જો મને તો હાલ જ, હાલ જ પણ મારે તો જાવું.
એટલે લઈ જઈએ તને કાતેકમાં હેડ. એટલે હાલ જ લઈ જઈએ, મેઘુબાન આબા દે બસ. તારો પર લઈ દઉં લઈ દઉં તાર ભાને.
મેઘુભાઈ નહીં, પણ મને તો હાલ જ જાવું. મારે તો હાલ જ જાવું.
તારે હાલ નહીં જાવું, ઉભો રે પેલા.
હાલ ચમ નહીં? મારે તો હાલ જ જાવું.
એટલે પણ પેલા ટીનુબા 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 પાસે લઈ જવું પૈસા પૈસા
પણ ટીનુબા ટીનુબા બાજુ મારે તો નહીં આવવું, મને તો હાલ જ લઈ જુઓ.
પણ ટીનુબા પાસે લઈ જવું, ટીનુબા પાસે પૈસા આવી ગયા છે, મેઘુભાઈ હાલ દીધા પૈસા ટીનુબા.
હાલે એવા તો ગમે તે, મારે મને હાલ જ લઈ જો તમે.
ઓવા આજે તો હાલ તાર બાપા ટીનુબા પાસે, એટલે હાલ જ લઈ જાઉં ટીનુબા પાસે હેડ.
ના, પણ મારે તો હાલ જ જાવું. ના, હાલ જ, હાલ જ, ના, હાલ જ જાવું મારે તો, હાલ જ, હાલ જ.
એટલે રોવાનું ના હોય એમાં, વાંધો જોવા કે કાતે ચડી હે, લઈ દો હેડ.
બંધ થાય હેડ, તને ટીનુભા પાસે લઈ જાઉં.
ના, મારે તો હાલ જ જાવું.
તો ભેંસ વેચાવરા આવી એમ પાછા કાચકમાં આરોટવાનું ચાલુ કર્યું.
એ ગમે તે કરો, મને તો હાલ જ લઈ જો.
કઈ છે ટીનુભાઈ? દેખાતા નહીં. ટીનુભા આવું આવી ગયું એટલે મને સમજાવજો. આ ખેતરમાં અર્યા એટલે રોવાનું ના હોય, તું તો રોવાનું ના હોય એમાં.
ના, એમ બાજુ મારે લઈ જાવ એટલે ના પાડ દે તરત. ના, મારે તો હાલ જ જાવું.
અરે તને જોવા કે આ છોકરાને કાચક ચડી હે,
મને તો હાલ જ જાવું. હવે
કેમ
કાચક જોવા કે
ટીનુભા, મને કાતકમાં લઈ જાઓ, મને તો કાતકમાં લઈ જાઓ, મને તો
લે વાળા શું થયું છે લે?
તું નેચે ખાડો
તો
કાતકમાં લઈ.
પાડી દી.
ઉભા થા, ઉભા થા, લુગડા જેવા તો ઉભા થા.
ના, મને હોતા તો મને તો કાતકમાં લઈ જાઓ.
તો કાતકમાં લઈ જઈએ.
એટલે ઉભો થા,
ચમ
ના, મને તો કાતકમાં
આ નેચે તું
આજ રિહોણો લે અરે?
લઈ જાઓ, ગમે તે કરો, મને ગમે તે કરો, કાતકમાં લઈ જાઓ તમે.
એ ખાડા ખાડા પાડી દીધા જોજે. ઉભો થા હેડ.
ચમ રિહોણો? અરે ચમ રિહોણો?
આ કાચક ચડી હે ને જોવા કે કાચક ના મેળામાં જાવું.
કાતકમાં લઈ જઈએ, બંધ આવે હવે.
કાતકમાં લઈ જાઓ તમે, ગમે તે કરો, મને તો કાતકમાં લઈ જાઓ.
કાતકમાં લઈ જઈએ. પેલા પૈસા તો આપા હજી પૈસા આયા નહીં મારા પાસે.
પૈસા પૈસા ને મારે તો ના જોવાની, તમે કાતકમાં લઈ જાઓ.
મેઘુભાઈ હજુ હાલે જ નહીં
તમે
ના તો હાલે પૈસા હજી
તો મેઘુભાઈ બોલાવવા પડશે જાણી. આ તો છોકરો જોવા કે હવે આરોટવાનું ચાલુ કર્યું.
ગમે તે કરે, તમે લઈ જાઓ. મને તો વાજે નહીં, મારે તો અત્યારે હમણાં જ
તો મેં તો હવે હોજી લઈ જઈએ.
એટલે બંધ થા, તને લઈ જવાનો છે.
જવું.
તું તો ભેંસ અમારે અલાવરાઈ, તારા લીધે તો ભેંસ મારી અલાવરાઈ. તું ઘેર હેડ.
ના, એ તો મારા ના જોવાની, મને તો હાલ જ લઈ જાઓ.
કાતકમાં તો ભેંસ કીધું તો ખરા કે મેઘુબા આવી એટલે લઈ જવું, બરોબર?
લેડો ઘેર હેડો, ઘેર હેડો.
હેડ સીધા મેઘુબા પાસે જ જવું છે. કો તો મેઘુબા ફોન કરીએ, બરોબર?
મેઘુભાઈ ઘેર બોલાવો આપડા.
હા, મેઘુબા ઘેર બોલાવું ભાઈ. તને જોવો કે કાતક ચડી જવાના.
હા, કનુભા યુવાની તો આવી ગયો. હવે કનુભાને ઘેર હીક નહીં જોવું પડશે. જવા દે ઈ તાન તો ગમે તે થાય, યુવાના ઘેર તો આવી ગયો, પણ પૈસા આલીને જ પછી ભેંસ મારે લઈ જવી હે. ચાહે ગમે તે થાય, બહુ પૈસા એ. આટલા પૈસા તો યુવાની લાઈફમાં જોયા નહીં હોય. એક મહિનાથી તો કપડો ને એ પહેરી છે. ચાલીસ હજાર તો કીધા, પણ ચાલીસ હજાર તો હાલવા નહીં, પંદર હજારમાં પૂરું કરી દેવું. ભેંસ તો લઈ જ જવાય, એ ગમે તે થાય.
રોવાનું તો બંધ કર. એટલે આ છોકરો કોઈનો માનતો જ
ના, મારે તો હાલ જ જવું.
પેલા પૈસા આવે, પેલા
નહીં.
ના, અરે ના ના ના, મારે તો
પૈસા હાલવા આવ્યો તને કાતકમાં સીધો મોકલી દેવો છે.
પણ તારે આગળ ભેંસ વેચી નહીં, મેઘુબાને હાલી દીધી હે.
પણ આપડે બધાને અંગાત આવવું પડશે.
હાલી બધા હંગાત હશે ભાઈ.
ના, મારે તો હાલ જ
મેં છોકરો
પેલા
જવું.
તો ખરેખર હો.
મેઘુભાઈ કેટલા આયા? કોઈ પૈસાનું કોઈ કહેતા હતા?
મેઘુબાને ફોન કર્યો તો હજુ શીખર હવે ઘેરથી નીકળે કે નહીં નીકળે. હવે આવશે મેઘુબા તૈયાર.
તૈયાર છે આવતા. સવારે વહેલા આવવાનું કહેતા હતા, પણ કોઈ હજી આયા ના.
મારા તો રાતે જ કાતિકમાં લઈ જાવ, પણ વરસાદ કેવો આવ્યો તો.
એને હમણાં મોડા કાતકમાં લઈ પેલા પૈસા હાલી દે ને એટલે.
હા તે હેડો તાન ફોન કર્યો. હવે મેઘુબા આપણે આવતા છે.
સારું, હેડો, હમણાં લઈ જઈએ.
હા, ઓહો,
ના મેઘુબા તો આવી ગયા છે.
કાતકમાં લઈ જાઓ,
હા આવો છોકરા કાતેક ચડી છે.
આ છોકરું ચમ આમ કરે? હા, તે કાતોક ચડી તો લઈ જો કે કાતોક લઈ જવાની તાકાત નહીં ખું તમાર મોય.
કાતકમાં લઈ જાઓ.
એટલે
પેલા તમારા મોટા ભાઈ ખેતરમાં પૂળા ઉપાડી અને તમે હોય ઘેર રખડો.
એ તો અમાર મધુબાન તો કોઈ કોમ નહીં હોતું, આખો દાડો ખેતરમાં જ હોય એ તો.
લે હેડ, ઉભો થા, હું પૈસા દાલો આવ્યો. ઉભો થા હેડ.
પૈસા પૈસા નહીં, મને કાતકમાં લઈ જો હાલ
છોકરા ઉભો થાય હેડ,
હા,
જ.
ઉભો થા, તને
કાતકમાં લઈ જા, ઉભો થા હેડ.
ના, મને તો હાલ જ લઈ જો.
કાતકમાં લઈ તમે પૈસા આલજો અને
તમે ભેંસના પૈસા લાયા કે ના
મને તો
હેડજો તને કીધું
લાયા?
હાલ જ લઈ જો.
ભાઈ એના પૈસા જ લાયો.
લઈ જઈએ હેડ, લઈ જઈએ. રોવાનું બંધ કર.
મને તો હાલ જ લઈ જો.
લાવજો પૈસા જેટલા ગણજો ફટાફટ, આ છોકરાને આલ દઈએ.
પૈસા ભાળ્યા નહીં કે લાળ પાડી નહીં, ખાલી પૈસા દેખાવા જોઈ હાથમાં. મારા દિવસ ગરીબ ના ગરીબ જ રહ્યા મારા બેટા હો.
બંધ થા, બંધ થા હેડ, પૈસા આવી ગયા હાથમાં આપણે.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ ને દસ. હલો, દસ હજાર રૂપિયા પકડો, આ કાતોક કરજો.
બંધ થા હવે.
અમારે ભેંસ નહીં લેવી આવી.
કેમ ભેંસ નહીં લેવી તમારે? ભેંસ તો રાખી ગયા
ભેંસ નહીં લેવી તો તમારા મોટા ભાઈ અમને ભેગા થયા હતા કે ઈવન પૈસાની કોઈ કમી.
મનુભા.
હા, મનુભા ભેગા થયા હતા કે અમારે ઈવન પૈસાની કોઈ કમી નહીં, પણ ઈવન મારા કન માગતા જ શરમ આવે.
હા ચિંતુભા લાવજો. વાંચેલા જોઈ બોલતા.
મારે તો મારે તો મારે જોતા નહીં, મને તો કાતકમાં લઈ જાઓ અંગાત તમે.
હા તો કાતકમાં લઈ ગયો તો હવે બંધ થાય, હવે આરોપ તો ના જોઈ.
મને તો સારું,
હાલે તું એ વાપરજે.
લે આ તું રાખજે ભાઈ.
જલસા કરો.
આજ તો મેઘુભા ખુશમાં લાગી છે,
લ્યો તમારે જવું જોવી, લ્યો તમે બે હજાર રૂપિયા રાખજો, કાતકમાં ઓછા વાપરજો.
ના મારા નહીં જોતા.
આજ તો વધારે આયા લાગી ઓન પાસે.
અને હે ને બધા ભાઈઓ ભેગા થઈને કાતકમાં જવાનું હો કે
લાવ લાવ.
હોજી તૈયાર થઈ જાઓ હોજી.
જો રાખો
હોજી જ જવું હે?
હા
તમે યાર.
ના હોજી નહીં જવું, હજી તો પેલો હજી પૂળા પડે, ઈવન પૂળા પાડે આવશે તાણી જાવું કે મનુભાઈ ઈવન.
આપણે પેલા મનુભાઈ તો ચાર પલાળી પૂરા પલાળે રાતી
અરે
હવે ઈવન આ હેતરમાં તમે ઓટો માર્યો કેટલા કાળા પૂરા પડી ગયા.
તાણી.
વહેલા છૂટા તો એટલે નીકળો તને કાતકમાં હોજી.
હા તો આપણે ભેગા કરીએ.
જો આજ વહેલા છૂટા થાય તો નીકળીએ, નકર પછી સવારે જશું.
હા તો તમે એમ કરો યાર, હાલ નરવા ફર્યા વગર વરસાદનું માવઠું આવે એના કરતી ઈવોના પૂળા મોડાવરાવો. જો
જા છોકરા હેડ, આપણે હું જઈ નીકળ આવ્યો હું પૂડા મોડતા હતા કીધું તું.
જો તમે બે જણા કોમ કરાવો તા જઈને.
બે જણા નહીં, અમે કઈ ના આવ્યો છો તાણી.
બે જણા નહીં, તમે તઈને તૈન જો તો જલ્દી ઈવન પાર આવે તો કાતકમાં જવાની મજા આવે.
હું આપણા પેલા મનુભાઈ કઈ ના આવ્યો કે અમે બે ભાઈ આવીએ પૂડા મોડા, કીધું એ તો મજૂરી આલી દઈએ તો
લેડો લેડો તા.
લેવડો તાન.
ચલો તાન જઈએ.
હા બપાર આવ્યો કઈને પૂળા મોડતો હતો. અને પેલા કનુભાને કીધું લે બે ત્રણ ત્રણ જણા આવે તો પૂળા મારા મોઢે છે તે એકલા ને એકલા હા કાઢીને ખાયો મારા ઓળખાણી. કઈ કણ જવા દેવાની ધૂળ કાઢી નાખું હું. કોમ બોમ કરવું નહીં બસ કાચક ચડી ગઈ છે તે ઘેર ને છોકરો પેલો છોકરો તો મારા બેટો બહુ પેલો હટીલો છે, ઘટ પકડી તારનો મારા બેટા કે કાચક જ જવું છે. શું કરવાનું હોવાના હવે કોઈ ખબર જ હુદ જ પડતી નહીં મારા છે. હા નીકળી જાય છે મોટા ભાઈને ખબર પડતી નહીં.
સારું કર્યું પેલા પહેલા ઘેર મોકલી દીધો. અમે કોમ બમ કરે ને ખોટું મનુભાઈને હેરાન કરે તો.
હા
આમ તો આવ્યો હોત સારું હતું બા, પૈસા મનુભા આલ દો, બધો મજૂરી આલો દીધો.
યા કનુભા તમે તો યાર કઈ ગયા તા પૂળા મોડી રહ્યો હું.
અમે હવે બે ભાઈ આવતા હતા, તમારા પૂળા દખી જ આવતા હતા.
હવે આવતા હતા.
એટલે શું બનાવવાની વાતો કરો છો?
બનાવતા નહીં, આપણું છોકરું ચેવું રહેવાનું હતું, આરોટતું હતું ભાઈ.
હઠ તમારી ભેંસને પાડવા એટલે આ મનભાઈ મનાય ખરું લે યાર. મારા વર્ષે કે આ મનભાઈ કિસી મોડો હતો ખબર ખબર હતી કે આ મોડી રહેશે કે હવે જઈએ એટલે થોડું સારું લાગે.
તમે વાતના સમજતા છે ને, એમાં પેલો કઈનો રિહાય કેજો ભેંસ વેચાવવા પાસે તોય મારો આરોટ આજ તો આરોટતો હતો.
એટલે પેલા મેઘભાઈ તો મેં ના પાડી હતી કે ભેંસનું કોઈ વાત જ ના કરે, ચાલી જવાનું કોઈ ભેંસ આવતી છે તો પૈસા હું હાલવાનું કઈ ના તો.
હમ ના એટલે પણ ભેંસ નહીં આલી. મેઘુભાઈ મને થોડો સમજાયો, કોઈક વાપરવા આલે પાંચ છ હજાર મને આલ્યા હાથમાં, કોઈ તમે તાર વાપરજો, એમાં ભેંસ નહીં લાવી.
હા હાલે ને.
તમે કોઈ સમજાયા નહીં?
હમ એ તો કીધું ભેંસ ભેંસ કીધું ચાલી જવાનું તો પાડું ના આવ્યું કીધું તું
કોઈ સમજાય
કેવું કર્યું તમારા પૂળા મંડે ગયા હવે?
મેં. પૂળા મોડી આપણું ટાટી ઢોસી ગાડ્યું રાતે પલળ્યા ખબર છે તો તાર તડકા થોડા તપાળ તપાડીને પછી મોડ્યા છે ઢોસ્યું.
હવે રાતે મેં આવ્યો હતો ને.
વરસાદનું કોઈ ઠકોણ નહીં.
તમે તાણે?
ના ના અમે ઢોચેલા જ રાખો, ખોલતા જ ના.
આ કોમ કરતા જોર આવે, કોમ કરવું નહીં. આમ બધા જે પણ આ પૈસા માગવા પડી લે તમારે.
પણ મનુભા
આ થોડી મજૂરી કરી ટેકો કરાયો હોય તો હું નતો હાલતો તો હું ના પાડી હતી.
પણ મનુભા અમે આવતા હતા, પણ જોવા તો ખરા અમે કોમમાં છો જોર આવે અમે બે કહો
શું કોમમાં જોર આવે વળી કી કોમ થતું નહીં, કોમ થતું નહીં.
લેડો ઘેર જાવ આપણે.
કોમ કરત થાય બધું થાય.
કોમ તો થાય પણ અમારે કોમ તો થાય અમારે પેલો પણ ચોરી હાણો આજ તો આરોટતો તો કાતકમાં જવા.
તો મોઢા ચડાવે પછી આરોટ બધુંય કરે.
જો તમારે આબુ છે ઘેર હાલ?
આઈને ભાઈ મોઢા ચડાયા, હું નહીં ચડાયો.
તમારે હાલ ઘેર આબુ છે કે જવું છે?
ઓર આવી તમે વેચીને ચણા ખાઈ જવા પછી.
તમારે ઘેર આબુ છે કે જવું છે?
ઘેર આવું ને મારે હવે જવું છે તો ટ્રેક્ટર થોડું ખેડવા છે, ખેડતા આવું કે
લેવડો તાર, અમારે થોડું કામ છે, ઘેર જઈએ છીએ.
હા, તઈ તો પૂળા પલાળે ને પા તાણે.
પલાળે જ કે તાણી.
લેવડો બરોબર.
સારું હેડો તાણ અમે જઈએ.
હા રોડો.
તો જતા
આ પેલા જઈને આયા પૂળા, આમ તો પૂળા થોડી ઘણી કીધું મજૂરી કરાવીએ ને થોડા ઘણા કાર્તિકમાં વાપરવા થાય.
હાલત છે, આપડે જાવ નહીં.
એ તો આલા હે, પણ આપણે પેલા મનુભાના હે યુવા નીકળી જતા પેલા પૂળા ભેગા કરા કીધું થોડા ઘણા તે કોઈ કરાવીએ નહીં,
ઓ હા,
લે આ છોકરા આપણને જતે જતે એને કામ બધું કરી નાખ્યું.
કોમ બધું કરી નાખ્યું હોય, પણ આમ તો થોડા ઘણા વાપરવા થોત.
સારું છે, આપડે કોમ ના કરવું પડે.
યુવાને નુકસાન તો ભારે આવ્યું હો ભાવ.
હાલત હતા
વરસાદ જઈ રાતે આવ્યો તો ભાવ.
હા તો હવે કામ પટી ગયું તો કનપા છે હવે અને હવે કાર્તિકમાં લઈને જાઓ તમે.
વધારે આવ્યો તો ને.
હા, હવે કાર્તિકમાં લઈને જવું પડશે. હું જાઉં કાર્તિકમાં લઈને. હવે પેલા મેઘુભાઈ પૈસા લઈને મેઘુભાઈને લઈ જવા પડશે પાછા કાર્તિકના મેળા.
હા, જેને લઈ જઈને લઈ જાઓ અને લઈ જાઓ ને કાર્તિકમાં તમે.
બરોબર, ગાડી બાડી કરી હેડો તાન કોક કરીને. સારું હેડો તાન. ખુશ ના હવે પૈસા આવી જાય.
હવ હવ તાને જ આવું આપડે રાતે જ જઈએ કે.
હવે રોજો આળોટતો ના તું. હવે શું કીધું?
સારું
ઘડી તળી કાતે કાતે આળોટવાનું ના હોય. તું તો ભેંસ વેચવા ભેંસ વેચવા કાઢી હતી તારા લીધે અમે.
સારું, નહીં આરો તું હવે.
આ તો પેલા મન મેઘુભા હારા કહેવાય.
એ તો તમે ના આલ્યા તો મોબાઈલ આલ દો, પેલી ભેજ પાડી પાડી હતી એ આલ દો.
તું તો ભેંસ તો ભેંસ તો પેલો પાડી તું તો લઈને હેડ્યો તો.
હવે કાર્તિકમાં તારે જે લેવું હોય લઈ લેજે જઈને હો.
અને તમને ખબર હે, પાડી છોડી તે આપણી
સારું,
હા બોલો, અરે બધું વેચી જ મારશે.
પાડી વેચવાય લઈને હેડેલો આ તો તાણી.
હું તો તમે ના આવ્યો તો હું તો હાલ આવો જ જઈને
ખરેખર તું તો આજ તો બહુ કર્યું હો, ભારે કરીને આવી તું આજ તો.
હાલ આવો તો હું તમે ના આવ્યા હોત.
એવો ને એવો રહ્યો આર્યો. મારો તો પેલા જાણો તો તોય આરોટતો ને હવે આવડો છે તોય આરોટો હે. ભઈલા હેડકે કાર્તિકમાં લઈ જાવ આ તો તને.
તમે હેડતા જ નહીં પણ
એટલે અમે તો કઈના ટીનું પણ બે જણા તૈયાર થઈ ગયા. હેડ હવે તારી જ વાત જોઈ રહ્યા હતા.
તો પછી હવે તમે પેલા બોલા બોલા જાઓ તો.
આપણે પેલા મનુભા ને પેલા મેઘુભા ને શંભુજી બધા ગોગા મહારાજ બેઠા છે આપણે ચોબડો વાળા.
આ તો હડો તાણે આપણે ઈકણ ઈકણ દર્શન કરીને હેડે હડો.
હેડો તો આપણે એકન જઈએ. હવ તે જા ટીનુભા છે પાછા રહી ગયા.
લે હડો હડો.
હેડો ટીનુભા, આજ તો આપણે બે ભાઈ લીધો છે આપણો ભૈલાને.
બોલો કનબા.
આજ તો ખબર હે ને બધા જેવું કહેતા હતા હવે યુવાના પૈસા જ જલસા કરવાના.
હા તો પેલો પૈસા જલસે કરવાના છે આપડે.
હું ચશ્મા બસમા પહેરી નહીં આવ્યો મંદિર.
હવ
હવે આપણે આવી ગયા કોઈ આવે
કાકા તમારા પર ચશ્મા મસ્ત લાગ્યો.
આવી જા જબુડા વાળા ગોગોબા.
એ તો શું ટેન્શન ના લે, તને લઈ આલી મેળા છે.
લે લે મારે પહેરવા આવજો કે.
હા, જય ગોગા મહારાજ.
ઓ બધા આવી ગયા છે લે.
પહેલા સૌથી પહેલા હુરા થોય અને સૌથી ચેડી ચેડી આવી.
બધા આવી ગયા છે તારે.
હવે અમારે તૈયાર તો થવું પડે કે નહીં?
શંભુજી વાત કહું,
હા બા,
રૂપિયો ગુજામ નહીં, કેવા ચશ્મા બસમાં પહેરીને આવી ગયા. જોવો તો ખરા
હું કહું આપણો જ વટ પડશે, પણ હારે પહેરીને આવી ગઈ.
ઈવન ખબર તો છે કે અમે શું કીધું તું કે કાર્તિકના મેળામાં તો બે ભાઈ વટ પાડશી.
પેલા શંભુજી પકડો
બોલો મેં બા.
પેલા ત્રીસ ત્રીસ રૂપિયો ચશ્મા લઈને આવતા રહ્યા તી તી વાળા.
અમે તો કઈ
પેલા કાતક ના મેળા મળી રહ્યા તો કોના અંગત નહીં મંગાવ્યો હોવાની.
કાચક ના નહીં, પેલી લારીમથી લાયા, શિપુલ ની લારીમથી.
એવું જ લાગે ના કે
ઈવન કચ્ચો પૈસા ચશ્મા પહેરવાના.
ચોથી લાયા છે તને આર્યા લારી મોય જ લાયા વખત તાણો આમ.
અને હું તમને સમજાય યાદ છે ને, રૂપિયો હાલતા ના હો કે.
હા, નહીં ચાલવાના, આપણ આપણે બે જણા વાપરશું.
હા હા, ચૂપ રહો, વાપરી ના જોય.
હા,
હેલો તારે હવે બધા હેડે, હવે બધા આવી ગયા હતી. મનુભા દેખાતા નહીં. મનુભા તો ગાડી પાઈને પહોંચે. હેલો તમે બધા.
હેડો લો ના, ચોલ્લા બોલા કરી દો.
ચોલા બોલા કરવાના હતા.
હેડો
હા તો ચોલ્લા બોલ્લા કરી દો, હેડો તિલક બિલક કરી દઈએ.
ચોલ્લા કરી દે બધું.
પેલા આપણે ટીનુભાન ચોલ્લો કરો,
બૂટ કાઢવા પડશે. હું જ બેઠો હતો.
પછી તાર કાકાને ચોલ્લો કરવાનો અને આપણા મેઘુબાન તો મોટો ચોલ્લો કરજે.
લેવડો ભાઈ, હું તો ગાડી પણ વાટ જોઈ ને.
આપણા તિલક કરાવી દો જી.
પેલા મારે કરજે લે
હેડો
હાલો, મારા કા દેજો.
લાવ કરી દો.
લો બોલો ગોગા મહારાજ ની
જય.
જય.
લો હેડો.
હેડો તને કાતકમાં જઈએ.
હા
ઠીક છે મનુ ટીનુભા તમે ચલાવી લો. હેડો
હાલો, હું ચલાવ બેહો
આ તો તમે ચલાવી લેવાનો.
આપણા મનુભા આપણા ભાઈ છે, તમે ચલાવી લો. નહીં હાલવી આપણે મેઘુભાઈ ગાડી.
બેહડો.
મેઘબા.
એટલે એન્ટ્રી લેજે. નહીં ગાડી નહીં લાયા.
ના, મારે તો મારા ભા બાજુમાં જ બેહવું.
એટલે જો છોકરા તો ઉતાર નકર ભોઠાવવું
ના ના રે, મારે તો
એ
પડશે.
આટલે બેહવું. ના ના, મારે ના રે, મારે તો મારે તો આટલે જ બેહવું.
એ ભત્રીજા ઉતર ઉતર, પૈસા વાળા અમે તો તું છે આગળ બે. અલ્યા તાર કાકા પાસે પૈસા નહીં,
એટલે મેઘુભા કોક સમજાવો કે
એ ઉતાર, ભોય ઉતારજે
તું શું આગળ બેહતું છી?
ના, મારે તો આટલે જ બેહવું.
તું, ભોય ઉતાર. એક વાર કીધું ભોય ઉતાર.
ના, મારે તો આટલે જ બેહવું.
એટલે મેઘુભા તમારું મન રાખતો નહીં, કોક સમજાવો તમે.
મારે આટલે જ બેહવું મારે તો.
છોકરો તો
અરે બેવા દે, છોકરો છે, બેવા
હમણાં
તમારો હે ને,
દે.
મારે ભોઠાવવું પડશે છોકરાને.
ભોઠાવો પડે તો એક કેવું છોકરો માનવું પડે.
એટલે છોકરા ઉતરજે હેડ, નકર અમે નહીં લઈ જઈએ.
ના ના
ઉતર
પણ
ના, મને
એમ બાને કેવું
ઉતર હેડ.
હા, મારે મારે નહીં આવો ને કે મને આટલે બેહવાનું નથી.
તમે ટીનુભા કોક સમજાવો, તમારું મન છે.
લે હું પૈસા આલું વાપરવા, લે
ના,
એ તને કાટક કરવા પૈસા કોને આલ્યા તા?
આ લે,
લે
પણ મને મોટી ચકદોમાં બેહારવા
વાપર.
આ
પડશે.
હારું હેડો, તને મોટી ચકડોળમાં બેહારે, તું મને બેહવા
હા હા, બિહાર છે, લે ચાલ.
લે આ આ મેઘુભાઈ પૈસા લે રાખ, લે હેડ ઉતર હેડ.
દે આગળ. હેડ
પેલા મોટાનું મન
આગળ જા, હેડ હું બેહી જાઉં, હેડ
બસ
રાખવાનું.
આગળ.
માર બાજુમાં આવતો રહ.
મેઘબા હું આગળ બેહી ગયો હો.
હા હા,
હવે મેઘુભા તમાર બાજુ હું બેહું?
હેડો, આવો આવો, ભાઈઓ જ છીએ કે.
સારું હેડો, તાર બાજુ હું બેહી જાઉં. થઈ જાય અમારા મનુભા. મનુભા તમે આવતા રહો.
એટલે
ગમે મહારાજ.
કરો કટ કરો, લોચા પડે. આજ તો ખરેખર ધૂમ મચાઈ દે. એટલું જો તૈયાર થયો. હા
ના ના, આજ કારતકમાં ભરવાની મજા જ આવશે
ના, પહેલો ચકાચક તૈયાર જ છે.
અને અમાર ટીનુભા જો ખાલી પૈસા નહીં તો ગાડી લઈને ફરી હવે.
કારતકમાં. આજ તો કારતકમાં બાકી એન્ટ્રી પડી જવાની છે આપણી.
ના ના યાર, પૈસા તો એવું થોડું હોય.
હા નહીં
બધા ભાઈઓ હળી મળીને જઈએ હે ને, એનો હરખ બહુ અલગ છે.
અરે પહેલા આજ તો તાર ચકદોરમાં બિહારો હો.
હારું હારું.
હા હા, કાલ તું તો યાર કેટલું આરોટે હી આજ તો.
એટલે તમે લઈ જ નતા જતા.
હા જો તને જેવી મજા આવી જાય ને હવે.
ઓવા
જો તાર ટીનુબા જોઈએ જેવી ગાડી ચલાવી.
હું એ જ જો હું એ કાલ લઈને જતો છે ફાવે ને મને.
ભૈલા ભૈલા,
હા
હા બોલાવી.
થોડી પરિસ્થિતિ એ સમજવું પડે હો કાકાની.
એ મારા ના જોવા.
પા ભેંસ ભેંસ વેચવડાવતા હતા.
હા,
આ તો મેઘુબા હારા હતા, ભેંસ ના લીધી હોય ને.
તો પછી આ તો હું ઘરનો ભાઈ હતો તો સમજો તમારી વાતને.
એ તમને મનુભાઈ સમજાય તાણી સમજ્યા તમે.
અને તમારા ને જો તમે કોઈ પરભારા તો હો નહીં, બરોબર? તમે તાર અડધી રાતે પૈસાની જરૂર હોય ને તો આ તમારો ભાઈ શંભુજી એ બેઠેલા આઈ અને મનુભાઈ બેઠેલા આઈ.
પણ મેઘુબા તમે આવી બધી બુદ્ધિ તમારે તાણી આવી. આ તો પેલા અમાર મનુભાઈ તમને સમજાય તાણી તમે, નકર તમારે તો ભેંસ પર નજર
ભાઈ
ના કનુભા, મનુભા તો એ તો સમજાય, વાત સાચી તમારી, પણ આ
હતી.
તોય અમે ભેંસ ના લોત તો
તો અમે ખાલી એમનામ જ કહેતા હતા, અમે ભેંસ ના લઈએ યાર.
ના ના શંભુજી, તમારી હું ઇજ્જત કરું, તમે સમજદાર માણસ છો. પણ અરે ને આ તો હું ડેરી દૂધ ભરાતો તો એ કેટલા લીટર દૂધ થયું એવું પૂછવા
ના એ તો
એ તો ભાઈ
વાળા એ.
ના, વાત સાચી કનુભા તમારી.
ભાઈ ભાઈના નહીં પૂછે તો કોને પૂછશે?
અમે એમ નહીં કહેતા તમે ભેંસ લેવા જેવા પૈસા કાઢતા હતા. આ જો આજે આ રહ્યો નમૂનો, પૈસા જેવા ગુદામ જ રાખશે આગલા ગુદામ.
આ તો ભાઈ તમાર
એ કાતકના મેળામાં લીધો હોય ને આપણા ભાઈલોને તૈયાર કરીને.
કનુભા.